રાવળ ગાઈસ, અમે લોકો પાલોદર ચાલતા જઈએ છીએ તો પંદર મિનિટ થઈ, બસ હવે પોકવા આવ્યા છીએ. આગળ જઈને તમને બ્લોગ મૂકીશ. અમે લોકો બસ હવે આટલે પહોંચ્યા છીએ અડધા રસ્તામાં. મારા છોકરાને હંગાત લઈને જઉં છું. હું એકલી કદી બહાર નહીં નીકળતી ઘરની, અને મારી કોઈ બેનપણી કે હું કોઈને કહેતી નહીં ચાલો, કોઈને ટાઈમ હોય ના હોય તો અમે લોકો બે જણ નીકળી જઈએ છીએ. એના પપ્પાને પણ ટાઈમ નથી હોતો, એટલે હવે અત્યારે અમે હજુ તો રસ્તામાં જ પહોંચ્યા. મંદિરે જઈશું તો તમને દર્શન પણ કરાવીશું અને બતાવીશું. અમે લોકો સવારના નીકળ્યા છીએ. આજે રવિવાર હતો તો મેં વિચાર્યું કે ના, માતાજી દર્શન કરવા જઈએ. આપણા સમાજના જોગણીમાં રાવળ, તો આપણા જોગણીમાં વગર તો કશું જ નહીં, એટલે જોગણીમાં જઈએ છીએ. પાલોદરમાં બેહણો તાર દુખિયા લીધા તાર જોગણીમાં દીન દયાળી, સાંભળજે અરજી મારી, હે મારી મારી દીન દયાળી, સાંભળજો અરજી મારી. અમે આવી ગયા છીએ. હવે ગામડે અંદર જઈશું. અંદર જ્યાં પછી તમને ફૂલ બતાવીશું અમે મંદિરના દર્શન કરતા. તો અહીંયા હજુ પહોંચી ગઈએ ગામના નાકે. બસ હવે ગામમાં જઈએ છીએ દર્શન કરવા. બસ પહોંચવાયા છીએ. આ એક બિચારો નાનો છોકરો દુકાન કરીને ખાટલામાં બેઠો છે. દેખો ભગવાન, એના જોગણીમાં આજ તો ખાટલામાં બેઠો પણ કાલ મોટી દુકાન કરાવે બિચારા. માતાજી, અમે પાલોદર ગામમાં આવી ગયા છીએ. હવે હવે ગામમાંથી મંદિરે પહોંચી ગઈ છું દર્શન કરવા માટે, અને હવે મંદિરે જઈને તમને જોગણી માના દર્શન કરાવું છું, કારણ કે હું અહીંયા પહોંચી મને બહુ ખુશી થઈ કે હું પહોંચી ગઈ. મને થાક પણ નહીં લાગ્યો આજે. પ્રસાદી લઈ લીધી છે ગાઈસ. હવે અમે લોકો દર્શન કરવા જઈએ છીએ, તો પ્રસાદી લઈને હવે મંદિરમાં જઈએ. તમને
સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.